Hello guys, welcome to back to my channel તોફાની જેનિયો ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે બાળકો આવી ગયા છે.
Hi guys. Hi guys.
તો બાળકોનું કહેવું છે કે આજનો chelenj video બનાવો, તો આપણે શરૂઆત કરીએ છીએ chelenj video બનાવવામાં. શું આજના ચેલેન્જ વિડીયોમાં શું રાખીશું આપણે?
Parle biscuit.
Okay, તો આપણે આજના ચેલેન્જ વિડીયોમાં parleji biscuit રાખીશું. તો દરેકના 5 5 biscuit આપીશું. ચેલેન્જ વિડીયોની અંદર એવું હશે કે જે પહેલાં 5 biscuit ખાઈ રહે એના આપણે એક વ્યક્તિને પ્રથમ આવનારને ઇનામ આપીશું આજે. એટલે તમે ચેનલમાં બને રહેજો, વિડીયો જોતા રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને શું કરવાનું રહેશે?
Subscribe, like, subscribe, comment કરવાનું ભૂલતા નહીં.
અને
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ગાઈસ, અહીંયા આપણે દરેકના ભાગમાં એક 5 5 biscuit મૂકી દીધા છે. તો દરેકને નિયમો સમજાવી દઉં કે જો પાણી મળશે નહીં અને જે ઝડપી 5 biscuit ખાઈ જશે એને આપણે આખું parleji biscuit ઇનામમાં આપણે આપીશું, બરોબર? તો ગાઈસ, વિડીયોમાં બને રહેજો, તમે કન્ટિન્યુ જોતા રહેજો, મજા આવશે તમને.
પપ્પા, 1 2 3
તો હવે આપણે દરેકને નિયમો સમજાવી દઈશું કે જો બાળકો તમારે 5 biscuit દરેકના ભાગમાં મૂકી દીધા છે, દરેકે પાણી મળશે નહીં અને જે પ્રથમ આવશે એને આપણે સીધું parleji biscuit ઇનામમાં આપીશું. અને હવે દરેકના નામ જાહેર કરું છું. આ છે પ્રજાપતિ રાજ, પ્રજાપતિ યક્ષ, પ્રજાપતિ ઓમ, પ્રજાપતિ પ્રિન્સ અને આને તમે ઓળખો છો પુષ્પારાજ તોફાની જેનિયો. તો હવે આપણે કન્ટિન્યુ વિડીયો કરીશું. હું સ્ટાર્ટ કહું ત્યારે તમારે ખાવાનું ચાલુ કરવાનું રહેશે, બરોબર? સ્ટાર્ટ. હાથથી હાથથી લઈ લે, હાથથી ખા, મોઢામાં બહાર નહીં નીકળવાનું હો. એ લઈ લે, પડેલા biscuit લઈ લો, કોઈને મોઢામાં બહાર નીકળવું ના જોઈએ. ફટાફટ જે ખાઈ જાજો, મોઢામાં રહેવું ના જોવે. મને મોઢું બતાવવાનું છે એટલે. ચલો, એક ફેલ થઈ ગયો, તોફાની જેનિયો હારી ગયો છે. ચાલુ રાખો, ચાલુ રાખો. શાબાશ શાબાશ. રાજ હરીફાઈમાં પહેલા નંબરે અત્યારે બતાવી રહ્યો છે.
તું પડી જાય ભાઈ, નીચે નીચે ઉતાર, નીચે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, ખૂબ મજા આવશે. નવી ચેનલ છે આપણી, બધાને ખાસ નમ્ર વિનંતી. તો ઓમ પ્રથમ આવે છે, એનું હતું રાજના મોઢામાં થોડું હતું, એ આપણને વિડીયોની અંદર દેખાય જ છે. એટલે તાલીઓ પાડો બધા. અને તો ધન્યવાદ ઓમને કે તે પોતાનું પ્રથમ જીતી ગયો છે. તો એને આપણે parleji biscuit આપીને એનું સન્માન કરીશું, જે આપણા ચેનલના તોફાની જેનીઓ એમને biscuit આનીને સન્માન કરશે. તો biscuit આપો એમને. બાળકો, આજના biscuit ચેલેન્જમાં તમને કેવી મજા આવી? તો તમે આપણા ગ્રાહક જે ચેનલ, આપણા જે મિત્રો ખરા, એમને તમે શું કહેવા માગશો આપણી ચેનલને?
શેર કરવાનું ભૂલતા નહીં.
તો ધન્યવાદ મિત્રો, આપણી નવી ચેનલ છે તો દરેકને પ્રાર્થના છે કે સપોર્ટ કરવા વિનંતી. ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમને રોજ અવનવા વિડીયો બાળકોના તમને બતાવવામાં આવશે. અને આપણો આ નખરાળો તમને તો જોવા મળશે જ રોજ, તોફાની જ્ઞાનીઓ જોઈ લો તમે એમના નાટકો. તો ધન્યવાદ, આભાર આપનો.